પલસાણા તાલુકાના તાતીથૈયા ગામે રહેતા એક યુવકનું ગત 1 જૂનના રોજ ટ્રેન અકસ્માતમાં મોત થયું હતું. જો કે જે તે સમયે પોલીસે અકસ્માત મોતનો ગુનો દાખલ કર્યો ત્યારે આ ઘટના હત્યા હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. પોલીસે બે હત્યારાઓની ધરપકડ પણ કરી લીધી છે. surat જિલ્લામાં મોટો ઔદ્યોગિક વિસ્તાર ગણાતા પલસાણા તાલુકામાં વધુ એક ઘટના એવી બની હતી કે ગત 1 જૂનના રોજ પલસાણા તાલુકાના તાતીથૈયા ગામે surat ભુસાવલ રેલવે ટ્રેક ઉપર ટ્રેન હેઠળ કપાઈ જતા એક પરપ્રાંતીય યુવકનું મોત થયું અને તપાસ દરમિયાન એ યુવક તાતીથૈયા ગામે આવેલ નીલકંઠ સોસાયટીમાં રહેતા રાજકુમાર પ્રમોદ શુક્લ હોવાનું સામે આવ્યું હતું. ત્યારે રાજકુમારનું માથું ધડથી અલગ થઈ ગયું હતું અને જમણો હાથ નાયલોનની દોરી વડે રેલવે ટ્રેનના કડા સાથે બાંધેલ હતો. ત્યારે ઘટનાના થોડા દિવસો બાદ પોલીસ તપાસ દરમિયાન આ રાજકુમારનું ટ્રેક સાથે બાંધેલ હાલતમાં મળી આવેલ મૃતદેહને પોલીસને તેમજ પરિવારજનોને પણ શંકા ગઈ હતી અને જેથી આ ઘટનાને આકસ્મિક મોત નહીં પરંતુ હત્યાના ઈરાદેથી થયું હોવાનું મોત દિશામાં પોલીસે તપાસ હાથ ધરી હતી. ત્યારે દિવસોની તપાસ દરમિયાન પોલીસ ઘટનાના મૂળ સુધી પહોંચી અને આ રાજકુમારની હત્યા તેની સાથે રૂમ પાર્ટનર ચાર મિત્રોએ જ કરી હોવાનું સામે આવ્યું છે. જેમાં પોલીસે ચાર પૈકી સુમન ઉર્ફે સોનુ વર્મા તેમજ અજીત કુમાર મહાતોને ઝડપી લીધો છે. આ સુમન, અજીત, રાજકુમાર તેમજ સુનિલ કુમાર શ્રવણ, સુમંત રાજા તમામ પોતે સાથે મિત્રો હોય અને રૂમ પાર્ટનર તરીકે જ સાથે રહેતા હતા અને ઘટનાના દિવસે પૈસા બાબતે કોઈક લેતી દેતી બાબતે રાજકુમાર સાથે ઝઘડો થયો હતો, જેથી તેઓએ રાજકુમારને બેભાન કરી ચલથાણ નજીક રેલવે ટ્રેક પર લઈ ગયા, જ્યાં ટ્રેક સાથે દોરી વડે હાથ બાંધી તેઓ ત્યાંથી ફરાર થયા. જો કે સમગ્ર ઘટનામાં હજુ પણ સુનિલ કુમાર શ્રવણ તેમજ સમંત કુમાર આ બે ઇસમો હજુ પણ ફરાર છે, જેથી તેઓને ઝડપી પાડવા માટે પોલીસ વધુ તપાસ કરી રહી છે.
મારા કડોદરા પોલીસ સ્ટેશનમાં 1/6/25ના રોજ એક રાત્રિ અકસ્માતનો બનાવ સામે આવેલો. અકસ્માતનો બનાવ સામે આવતા પીઆઈ પોતે ઘટના સ્થળે પહોંચેલા અને રેલવેથી કપાઈ ગયેલી હાલતમાં એક લાશ મળેલી. તેમાં હાથ પણ કપાઈ ગયેલો હતો અને એનું ગળું પણ કપાઈ ગયેલું હતું. અને એ દાખલ કરી અને આગળની તપાસ પીઆઈ ખુદ પોતે કરી રહ્યા હતા. તપાસમાં આગળ જતા ખરેખર શંકા લાગી એટલે એના ભાઈ જે આ મરનાર રાજકુમાર શુક્લા છે, રાજકુમાર શુક્લાના ભાઈ જે વિનય શુક્લા છે, એમને થોડી શંકા ગઈ કે છે એ રેલવેમાં કપાઈ જવાથી નહીં પરંતુ કોઈના મારવાથી મોત થયું હોય એવું એને શંકા વ્યક્ત કરી. પોલીસે એ દિશામાં તપાસ આદરી અને તપાસ એ કરતા પોલીસને ખબર પડી કે સુમન અને અજીત અને સુમંત અને સુનિલ આ ચારે જે તાતીથૈયામાં રહેતા હતા એ આ જ્યારથી એક્સપાયર્ડ થઈ ગયા, રેલવેમાં કપાણા, ત્યારથી આ ચારે ચાર ગાયબ છે. એટલે પોલીસે આ ચારની વોચ રાખી અને ચારમાંથી બે સુમન અને અજીત બંને આરોપીને પોલીસે આ પકડી અને 17/6ના હત્યાનો ગુનો દાખલ કરેલો. આ લોકો અંદરો અંદર કોઈ પૈસાની લેતી દેતીમાં પહેલા ઝઘડેલા અને ઝઘડતા પછી આ જે મરનાર રાજકુમાર છે એને આ ચારે ભેગા મળી અને એને અર્ધ બેભાન હાલતમાં રેલવે ફાટકમાં પોતાના હાથમાં રસી બાંધી, જે મરનાર છે મરનારના હાથમાં રસી બાંધી અને પાટા આગળ મૂકી દીધેલો અને હાથ કપાઈ ગયેલો, રેલવેના પાટામાં એ પોતે પણ કપાઈ ગયેલ. આમ પોતાનો હત્યાનો ગુનો રેલવેથી કપાઈ ગયેલો માણસ થાય ને એ છુપાવવા માટે આ ચારે કાવતરું ઘડી અને આને હત્યાનો બનાવ ને અંજામ આપેલો.
Reporter Krishna Soni, Janadesh news, Surat.